આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે અને ગ્રંથને ભાઈ મહેમાન અમારે બે રમી રહ્યા હતા ને હાથમાં કંઈક ટેટુ જેવું પાડી રહ્યા છે.
સ્ટાર દોરતો ગ્રંથ.
ટેટુ પાડતા છે હે મહેમાન?
હા
ટેટુ પડાવો છો તમે?
દેખાડ તો જતો.
હા, મહેમાને જો ટેટુ પડાવ્યું છે, હવે બતાવવા આવે છે હમણાં. હું જ તમને બતાવી દઉં, મહેમાન એ બીજી છે એટલે ટેટુ કેવું દોરે છે એ બતાવી દઉં. હા, આ તો સ્ટાર દોર્યો છે.
તારે નાનું શું કહેવાય?
હે
ગોલ ગોલ સ્માઈલી સ્માઈલ.
ગોલ ગોલ સ્માઈલ. અને સ્માઈલ કદા સ્માઈલ ને રીટો પડ્યો
મહેમાન, તમારું નામ શું છે?
શિવાંશ.
શિવાંશ.
શિવાંશભાઈ.
વાહ, શિવાંતભાઈ નામ છે એનું.
શિવાંશ.
બોલો, તમે ભણો છો?
ના.
તો તમે શું કામ કરો છો?
અમે બેટા મકાનમાં રમવી છી.
હે,
રમી હે.
તમે રમો છો?
હા.
શું રમો છો?
ટેટુ પલાવી છી.
હા, ટેટુ પડાવો છો.
ટેટુ પડે ક્યાં પડે એવું તે ટેટુ?
તમારે સ્કૂલે જવાનું છે?
ના.
કેમ સ્કૂલે કેમ નથી જવાનું?
હા, તે
કેમ નથી જવું તારે?
તને વન ટુ થ્રી આવડે છે?
વન ટુ થ્રી આવડે છે તને?
અન ટેન લગી આવડે.
બોલતો, વન ટુ થ્રી બોલતો.
વન ટુ થ્રી બોલ તો.
ઈશિકા.
One two three બોલ.
One two three.
One two three, one two three એમ બોલ.
One, two, three, four, five, six,
પછી six, પછી
eight, nine.
હા, સિક્સ લગીને જ આવડે છે.
એટ, નાઇન ધીમેથી બોલો, ફાસ્ટ બોલ તો હવે.
ફાસ્ટ બોલવાનું આમાં બધા આપણે.
One, two, three, four, five, six, seven, eight.
પછી
Eight
Eight, nine,
પછી
nine nine ten.
ten.
પછી
હા, ટેન લગી આવડી છે તને ને? સ્કૂલે તું નથી જતો હજી?
બે.
જો મિત્રો, સ્કૂલે નથી જતો પણ તોય વન ટુ થ્રી ટેન લગી બોલી જાય છે.
આ તો
અને એને ટેટુ પડાવવાનો બહુ શોખીન છે મેં.
તને કેટલા આવડે?
અને ટેટુ તો બે હાથમાં પડાવી દીધા લાગે ટેટુ તો.
એટલે પૂછી નાખો
આ ભૂસના આ આ ભૂસના.
બસ.
હવે ભૂસી નાખવાનું, નવું પડાવવાનું છે ટેટુ,
તને કે હા,
શિવાંશ દોડ દે શિવાંશ.
નવું ટેટુ પડાવવાનું.
તને કે
અમારે આ બધા મહેમાનો આમ જો વરણીભાઈ તો મોબાઈલ લઈને ગેમમાં રમતા છે અત્યારે, કોઈ જાતનો જવાબ એવું કાંઈ છે નહીં. ભાઈ બે ગયા છે ગેમ લઈને,
જો મૂકી દીધો.
બંધ કરી દીધો. વીડિયો બનાવવાની વાત કરીને એટલે ગેમ રમવાનું ચાલુ હોય એને. સ્કૂલેથી આવે એટલે મોબાઈલ લઈને પહેલાં બેસી જાય અને ગેમ ચાલુ કરી દે છે એ. અને રોજ સવારમાં વહેલો ઉઠીને પછી લેસન લઈને બેસી જાય, પછી મોઢું ધોવાનો ટાઈમ નથી રહેતો એને. બોલો, લેસન લઈને બેસી જાય. અત્યારે હંતાડી દીધો, હંતાડી દીધો. ગેમ રમતો હતો ને હંતાડી દીધો છે.
આ જો દેખાડ્યું.